જયશ્રીબેન પટેલ છે મારું નામ. અમે મોરાઈ ગામથી આવ્યા છે અને અમે નગરપાલિકાની સમસ્યા છે. અમારે નગરપાલિકામાં નથી જવું અને જબરજસ્તી અમારા ગામના નામ જોડવામાં આવ્યા છે નગરપાલિકામાં. અમારું ગામ અચાનક રાત્રે તમે નોટિસ બહાર કાઢે ને પછી તમે ડાયરેક્ટલી આવીને પોલીસો દ્વારા આવીને સીલ કરવા માંગે તે થોડી ચાલે ને. હવે અડધી રાતના હવે કોઈ બી સરકારી કામ હોય તમે તો 5 વાગ્યા પછી તમે બંધ કરી દે, તો અડધી રાતે આવીને તમારું મિનિંગ શું છે? હવે અમારું કંઈ બી સરકારી કામ પડ્યું હોય તમે તમારી ઓફિસ ખોલે કે નહીં ખોલે ને, તો પછી તમારો કયા અધિકારે તમે ત્યાં આવીને એવું કરે? તે તો નહીં ચાલે ને. આટલા બધા 5 વાગ્યા 4-5 વાગ્યાના ગાળામાં તમે આવે, આટલા બધા માણસો છે, આજે પંચાયતમાં કામ નહીં થયેલો હતો તો કોઈ બી માણસને સમસ્યા નહીં હતી. હવે કામ થયેલા છે તે છતાં તમે આવીને આવો વિરોધ કરો છો, તમે આવીને સીલ મારવા માંગો છો, તે થોડી ચાલે ને. હવે સમસ્યા તો છે જ ને, ઘણી બધી સમસ્યા છે. હવે નોર્મલી નોકરી કરતા માણસો છે ઘરના, તો હવે 10થી 12, 15 સુધીની સેલેરી હોય એ લોકોની. હવે ગામના લોકલ માણસને તે લોકો નોકરી પર લેવામાં નથી આવતા ને પછી તમે આ વેરા તે વેરા વધારાના વેરા કરો છો, તે પછી કયા હિસાબે તમે કરો છો? નોકરીની જેટલી સેલેરી નહીં હોય, હવે છોકરાને ભણાવવા જશે લોકો કે પછી વેરા ભરવા જશે કે પછી શું શું કરવા જવાના? હવે સ્કૂલમાં છોકરાને સારી સ્કૂલમાં સારું શિક્ષણ આપીએ એવું કરીએ છીએ લોકો. હવે સારું શિક્ષણ જ નથી મળવાનું. તમે આ રીતના આ વેરા, આ ટેક્સ, તે ટેક્સ કરીને બધા તમે ટેક્સો વસૂલો છો, તો તમે પગાર શું બચવાનો લોકોનો? સામાન્ય લોકોનો પગાર શું બચવાનો? અને તમે બધા આ વેરા તે વેરા કરીને બધા પગાર તો લઈ લે છો તમે પગારને એવું, તો પછી આમ જનતા પૈસા ક્યાંથી લાવવાના, ક્યાંથી વેરા એવું ભરવાના? નોર્મલી આજે કેટલા લોકો છે જે લોકો ઘેરે બેસેલા છે, જે લોકોને નોકરી નથી મળતી, જે લોકો નોકરી મળે છે તે એક માણસ જેવું છે નોકરી કરતું, તો તેના પર આખું ઘેર ચલાવવાનું, કેવી રીતે ચલાવવાના તે ઘેર? તો આટલી બધી સમસ્યા છે કે હવે રસ્તા ખરાબ હોય કે ઘરમાં પાણી નહીં આવતું હોય, લાઇટની સમસ્યા, કાંઈ બી સમસ્યા હોય તો વાત બરાબર છે. બધી રીતે અમારું ગામ સારું છે, તો કયા હિસાબે તમે લેવા માંગો છો? આજે અમુક એરિયામાં જઈને જુઓ, જે એરિયામાં નગરપાલિકા છે તેમાં જઈને જુઓ કેટલી સમસ્યાઓ છે. આજે પાણીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, રસ્તાની સમસ્યા. આજે કેટલા વર્ષ થઈ ગયા બ્રિજ એવું બનવાનું છે તે બધું બાકી છે, તેનો તમે નિકાલ નહીં લાવી શકતા મને, તો પછી તમે ગામનો વિકાસ કેવી રીતે કરવાના? જે તમારો ઓલરેડી વિકાસ કરવાનો છે તે તમારો અટકેલો છે તે તો તમે નથી કરી શકતા, તો બીજો કયા હિસાબે તમે વિકાસ કરવાના?
હા, મારું નામ જીતુભાઈ કુંતાથી. અમારું ગામ કુંતા એકદમ દમણના બોર્ડર પર આવેલું, જે ત્રણ ગામ બનીને અમારું બનેલું છે, કુંતા, તરકપાડી ને વડોલી. તો એ લોકો આવીને સર્વે કર્યો નહીં, કંઈ નહીં કર્યો ને અડધી રાતના 2 વાગે આવીને પંચાયતમાં તાળા મારવા લાગ્યા. એ કયો કાનૂન છે એવો? ને અમારા ગામમાં ઓલરેડી વિકાસ છે જ, લાઇટ, પાણી બધું જ છે. એ નગરપાલિકા કોઈ જરૂર જ નહીં અમને. ને અમે એકદમ છેલ્લે રહે, અમારે તો કોઈ મતલબ જ નહીં નગરપાલિકા જોડાઈને. એટલે અમારો વિરોધ છે એ લોકો સાથે કે અમારે આવીને તમે સર્વે કરો એકવાર, અમારે જો અમારું ગામ કાં કાં છે. ત્રણ ત્રણ ગામ બનીને અમારું એક ગામ બનેલું છે. તો અમે નગરપાલિકા જવાથી અમારા ગામમાં અડધા લોકો દેશાની જમીન રહી, તે લોકો ક્યાંથી આવાસ આપવાના એ લોકો, એ સમસ્યા છે. એટલે અમે વિરોધ છે.
અમે મહાનગરપાલિકાનો વિરોધ એટલા માટે કરીએ છીએ કે અમારું ગામ 90% આદિવાસી વિસ્તાર છે, લોકો ગરીબ લોકો છે, અશિક્ષિત લોકો છે, કોઈ બધા જમીન વિહોણા છે, લોકોના જમીનમાં ઘર બાંધીને રહી છે બધા. આ વસ્તુ જો મહાનગરપાલિકામાં ચાલી જશે તો લોકો જાશે ક્યાં? પોતાના ઘર નથી, જમીન પોતાની નથી. સરકાર એમ છે કહે છે કે તમને પાકા મકાન બાંધી આપીશું, પણ પાકા મકાન કઈ રીતે બાંધી આપવાના? જો 7 12 નકલ હોય, પોતાના નામ પર જમીન હોય તો ઘર બનશે ને. લોકો અશિક્ષિત છે. જો પંચાયતમાં કઈ કઈ કામકાજ હોય તો એ લોકો પંચાયતમાં જેને કે તલાટી જોડે વાત નથી કરી શકતા એ લોકો, તો મહાનગરપાલિકામાં એના ઓફિસમાં સાહેબ જોડે કઈ રીતે વાત કરી શકવાના એ લોકો? કોઈને ખબર નથી પડતી. આજ મોટો મુદ્દો છે. બીજી વસ્તુ કે લોકોના ઘેર વેરા વધી જશે, પાણી વેરો આવશે, લાઇટ વેરો વધી જશે, યુનિટ ચાર્જ બધું લાઇટનું વધી જશે, લોકો મોંઘવારી વધી જશે. લોકો કમાઈ કમાઈને બધા પૈસા સરકાર નહીં આપવાના તો ઘરના માટે પૈસા ક્યાંથી લાવવાના? ઘર ગુજરાન કઈ રીતે ચલાવવાના આ લોકો? પછી એ લોકો એમ કહે છે કે અમે વિકાસ કરે. હું વિકાસ છે? અમારું ગામ તો એમથી પહેલાંથી વિકાસમાં જ છે, બધો વિકાસ છે જ અમારા ગામમાં. કોઈ સમસ્યા જ નથી ગામમાં, બધી વસ્તુ છે. ને એ લોકો કહે કે વિકાસ કરશું. તો મહાનગરપાલિકામાં હાલની વાપી નગરપાલિકા છે, નગરપાલિકામાં જઈને ગામડાના વિસ્તારમાં જોઈ લેવો, આજે રસ્તા નથી એ લોકોના, લાઇટ નથી એ લોકોને પાણીની સુવિધા ટાઈમ પર નથી આ સાહેબ આપી શકતા. તો 11 ગામ જે નવા ઉમેરશે એ લોકોને સુવિધા કઈ રીતે આપશે એ લોકો, એ મોટો સવાલ છે. ને હાલમાં પારડીમાં એક હમણાં ઇલેક્શન ગયું નગરપાલિકાનું, ત્યાં બી કઈ સમસ્યા નથી. બધા જ્યાં નગરપાલિકા છે બધે સમસ્યા છે જ. જે ગ્રામ પંચાયત જે કરી શકે એ નગરપાલિકા નથી કરી શકતું.
હા, નમસ્તે. અમે નગરપાલિકામાં અમારે નથી જવું છે. અમે ઘર મજૂર કામ ધંધો કરીને ખાવાવાળા, મહેનત મજૂરી ખાવાવાળા, અમારી ગરીબ વસ્તી. અમે ઘેર વેરો આવશે તો અમે કાંથી ભરશું? લાઇટ વેરો ભરશે તો અમે કાંથી ભરશું? અમે કઈ બી સુવ્યવસ્થા રહેતી તો અમે સરપંચને જઈને તરત બતાવી લઈએ કે રાતના 12-1 વાગે બી જઈને બોલીએ તો એ લોકો અમારી દૂર કરી શકે તકલીફ. અમારે નગરપાલિકાવાળા થોડી 12 વાગે 1 વાગે અમારો દરવાજો ખટકાવે તો ઉઠીને આવવાના છે. એટલે અમારે નગરપાલિકા નહીં જોઈએ, અમને પંચાયત જ જોઈએ. અમારું જે સતે છે અમારા કુમતા ગામમાં અમને પંચાયત જ અમને આપી લેવો પાછું. અમે તો અમે જેવી રીતે લીધું તેવી રીતે અમારે પંચાયતમાં અમને પાછું કરી લેવો અમને.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.